મા ચામુંડા સાનિધ્યમાં મળ્યા છે, ભગવતીના ચામુંડના મળ્યા છે. એક એની શું છે ચામુંડા એ કહીને મારા શબ્દોને હું વિરામ આપીશ. જેથી આ ધરતીની માથે શુંભ અને નિશુંભ નામના મહાબે ભયંકર દૈત્યોએ ઉત્પાત મચાવ્યો. એ 2 મિનિટમાં વાત તમને કહી દઉં. શુંભ અને નિશુંભ મહાભયંકર દૈત્યોએ જ્યારે ઉત્પાત મચાવ્યો અને એવા મહાભયંકર દૈત્યો કે હારા હારા દૈત્યો ત્રણ ત્રણ અક્ષરોની સેના લઈ અને શરણાગતિ સ્વીકારી. એમાં બિડાળક, એમાં રક્તજન્ય, એવા દૈત્યોએ એની જ્યારે ધૂમ્રલોચન, એની જ્યારે શરણાગતિ સ્વીકારી, આવા શુંભ અને નિશુંભ મહાભયંકર બળવાન દેવતાઓ પીડાઈ ગયા. તમામ દેવતાઓ ભેળા થઈને કૈલાસની માલિકોમાં ભગવતીને પ્રાર્થના કરવા માટે થઈ અને તેથી ગયા અને શક્તિને તેથી પ્રાર્થના કરી અને મા ભગવતી પાર્વતી પ્રસન્ન થયા. દેવતાઓ આટલા બધા દરિદ્ર, એકદમ ગરીબ થઈ, દરિદ્ર થઈ, એકદમ રાખ થઈને એકદમ રોતા રોતા કેમ સ્તુતિ કરો છો? માં શુંભ અને નિશુંભે ભયંકર ઉત્પાત મચાવ્યો છે. અને પાર્વતી અટહાસ્ય કર્યું, ખાડ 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 અટહાસ્ય કર્યું. પાર્વતીના શરીરની માલિકોથી એક તેજનો પુંજ નીકળ્યો. બાપુ, તેજનો પુંજ નીકળ્યો પાર્વતીના શરીરમાંથી. એને તેજના પુંજમાંથી એક શક્તિ તૈયાર થઈ. એ શક્તિનું નામ કૌશિક દેવી. હાથની માલિકો વીણા, મધુર વીણા વગાડે, એની કૌશિકી દેવી. તેજનો પુંજ નીકળી ગયો. પછી વાહિલું જે શરીર હતું એ કાળું પડી ગયું. તેજ નીકળી ગયું, વાહિલું જે શરીર હતું એ કાળું પડી ગયું. એ કાળું જે શરીર પડી ગયું ને એ કાલી કહેવાની. કાલી, મહાકાલી, ભદ્રકાલી. અને કાલીને લઈ અને કૌશિકી દેવી હૈલા હાથમાં વીણા અને શુંભના બગીચાની માલિકો બેસી એક પથ્થર માથે, આમ તો પથ્થર નહોતો, એના સિંહને જ કીધું હતું ઘડીક વાર પાણો થઈ જાય. એ સિંહ પાણો થઈ ગયો, એ પથ્થર માથે બેહી અને શક્તિએ જ્યારે વીણા વગાડવાની શરૂઆત કરી અને શુંભના માણસોએ નીકળ્યા અને જોયું કે ઓહો, આટલા સ્વરૂપાન કૌશિકી દેવી અતિ રૂપાળા હતા, અતિ રૂપાળા. શુંભની કચેરીમાં આવીને કીધું, હે રાજા, તારી પાસે 3 લોકનું રાજ્ય છે, તારી પાસે 14 લોકનું રાજ્ય છે, બધા રત્નો તારા કબજામાં છે, પણ એક રતન બગીચાની માલિકો એવું ઉતર્યું છે, એ રતનને પ્રાપ્ત ન કર ત્યાં સુધી તારો ખજાનો ખાલી ગણાય. ઓછી બુદ્ધિ ના હોય ને આવી આવી શિખામણ્યું એના માટે બીજા પ્રસંગો નથી કહેતો, પણ તમે સમજી જાય. આવી શિખામણ્યું દે અને કીધું જાઓ કોણ છે પૂછી આવો. બહુ ટૂંકમાં કહો, માણસે આવીને પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો? અતિ સ્વરૂપવાન છો, અતિ સુંદર મજાની વીણા વગાડો છો, સુંદર મજાનું ગાન ગાવ છો, તો અહીંયા શા માટે આવ્યા છો? એટલે કૌશિકી દેવીએ કીધું કે પરણવાની ઈચ્છાથી આવી છું. કે અમારો રાજા ત્રણ લોકનો સ્વામી, એની હારે લગ્ન કરી લ્યો કે એક મારી શરત છે, મને યુદ્ધમાં હરાવે ને એને માટે હું પરણવા આવીશું. જે મને યુદ્ધમાં હરાવે ને એની સાથે હું લગ્ન કરું. ટૂંકમાં ઘણા યોદ્ધાઓને મોકલા. દેવી ભાગવતમાં બહુ મોટી ચર્ચા છે. ઘણા પાછા આવ્યા.
એક વચ્ચે વાત કરી દઉં. એક સેનાપતિ તો આવીને એમ કીધું હતું, શુંભે કીધું કે સેનાપતિ સત્ય બોલ, શું જે સ્ત્રી આવ્યા એને શું કીધું? એટલે સેનાપતિ એટલે કીધું, માણા મારા સત્ય બોલું કે પ્રિય બોલું? અમારા સ્ટેજની છે ને મિત્રો બે ધારા છે. અટાણે અમારા સ્ટેજની બે ધારા છે, શ્રેય અને પ્રેય. એક તમને પ્રિય લાગે એવું બોલે જ રાખે, તમારું જડામૂળ નીકળી જાય તે વાંધો નહીં, પણ તમને પ્રિય લાગવું જોઈએ. અને બીજો એક કલાકાર એવો છે કે હંમેશા માટે સત્ય જ બોલે છે, તમને પ્રિય લાગે કે ન લાગે એને હારે લેવા દેવા નથી, પણ મારે જે બોલવું છે એ બોલવું. આ શ્રેય અને પ્રેય સત ટૂંકમાં એમ આવ્યા યોદ્ધાઓ આવ્યા, ખૂબ મનાવ્યા, દેવી માયના નહીં, ભયંકર યુદ્ધ શરૂ થયું. એક પછી એક રાક્ષસોનો વધ. કાલી કૌશિકી દેવી બેઠા, કઈ નતા, કાલી કાલીને કહે જા એ કાલી જા લડીએ. મહાકાલી આવે અને એ યોદ્ધાઓને એમ બિડાલક્ષ મીંદડા દેવી આંખું હતી, બિડાલક્ષ ધૂમ્રલોચન રક્તજન્ય, રક્તજન્ય એટલે એક લોહીનું ટીપું ધરતીમાં પડે તો કેટલા એવા રક્તબીજ થાય. એમાં કાલી જીભ પાથરે, કાલી જીભ પાથરે અને એ રક્ત, આ બધી બહુ લાંબી કથાઓ છે. એમાં જ્યારે ચંડ અને મુંડને મારી અને હા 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 કરતા કરતા ભગવતી હાથની માલિકો ચંડ અને મુંડના બેયના મસ્તક લઈ અને જ્યારે આવ્યા ને ત્યારે કૌશિકી દેવીએ કીધું, જા આજથી તું જગતના પટમાંથી ચામુંડા તરીકે ઓળખાય, તને પૂજનારાના કોઈ મનોરથ અધૂરા નહીં રહે, આથી તું ચામુંડા. એ ચામુંડાની સાનિધ્યની માલિક. હવે આગળ દેવી ભગવતની કથા નથી કરતો, પણ આ ચામુંડાના સાનિધ્યની માલિક તમે અને હું બેઠા છે ત્યારે મોજ આવે તો થોડી ઘણી તમે મા ભગવતી માટે એક વરહી જાયજો. બે ત્રણ કડી કહી અને મારા શબ્દોને વિરામ. કે નવ લાખાઈ લો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, નવ લાખાઈ લો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મોણીએ રાસ રમે, મારી તાતણી અંદર રાસ રમે, મારી ખોડલ સંગે રાસ રમે. કાળી કંબળિયું લાલ ધબડિયું ભોરસા બળિયું સિર પરે હય હેમ હસડિયું માણેક મઠિયું મારી મોતીએ જડિયું તેજ પ્યારે પગન પૂરું કડલા કંબિયું સોપિયું હેમની પોતિયું હાથ પરે નવ લખાયેલો બળી જાડિયું, નવ લખાયેલો બળી જાડિયું ભેડિયું મળ્યું મઢડે રાત રમે, મળ્યું મોણીએ રાસ રમે, મારી તાતણિયા ધરે રાસ રમે, મારી ખોડલ સંગે રાસ રમે.
કોટતી સુડવાડિયું પૂરે પંજાડિયું લકડી જાડિયું એમ રમે ધંધ ધીંગી દદાડિયું આબ કપાડિયું ભેડિયા વાડિયું એમ ભમે માડી ભેડિયા વાડિયું એમ રમે. કોરે હમને ચૂડિયું પાડિયું તાળિયું ગાડિયું જાડિયું નભ ગજે નવ લખાઈલો બડિયાડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે નવ લખાઈલો બડિયાડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ. છેલ્લી કડી બહુ પ્રખ્યાત થઈ કવિતા, લગભગ કલાકારો ગાય છે, પણ છેલ્લી કડી. જબર જોરાડિયું જોગ જોગણિયું રંગ રઢાડિયું રાસ રમે નવરાત નવેલિયું બુઢિયું બાળક સંગ સાહેલિયું સાથ રમે. એવા મઢડે આવીને ચારણ લાખ, મઢડે આવીને ચારણ લાખન સોનલ માને પાઈ નમે નવ લખાયેલો બળિયાળી, નવ લખાયેલો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે. મળ્યો મોણીએ રાસ રમે, ચામુંડા સંગ રાસ રમે, માડી મહાકાલી સંગ રાસ રમે, માડી ખોડલ સંગ રાસ રમે, માડી મોગલ સંગે રાસ રમે.